નમસ્કાર. તો મિત્રો, માવઠારૂપી વરસાદની શરૂઆત આજે જોવા મળી રહી છે. ખાસ કરીને દ્વારકા આજુબાજુ અરબી સમુદ્રમાં વહેલી સવારથી જ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમુક વિસ્તારમાં છાંટા પડી રહ્યા છે તો અમુક વિસ્તારમાં ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી હતી. ત્યારે ગાજવીજ સાથે દ્વારકાના ખંભાળિયાના બારાડી બેરાજા ગામ છે, ત્યાં અત્યારે દ્રશ્યોમાં તમે સ્ક્રીનમાં પાછળ જોઈ શકો છો, માવઠાના વરસાદની શરૂઆત કરા સાથે અને ગાજવીજ સાથે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે.
ભાઈ, બરફ પડે છે, જો તમે બરફના કણા દેખાય જોવા.
તો આખરે દ્વારકામાં એક થંડરસ્ટોર્મ રૂપી વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. એક પીએસ બન્યું છે દ્વારકા ઉપર અને આને કારણે વરસાદની ગતિવિધિ થોડી વધુ જોવા મળી રહી છે અને કરા સાથે બારાડી બેરાજા ગામમાં વરસાદી માહોલ જામ્યો છે.
બેરાજામાં પહેલી વાર બરફ પડ્યો ભાઈ.
અત્યારે તમે સ્ક્રીનમાં પાછળ જોઈ શકો છો, વરસાદી માહોલ છે. કરા સાથેનો વરસાદ આજે બારાડી બેરાજા ગામમાં જોવા મળી રહ્યો છે. તો દ્વારકાના આસોટા તેમજ દ્વારકાના અન્ય ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી છાંટા પડી રહ્યા છે. અમુક વિસ્તારમાં સામાન્ય ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. ત્યારે દ્વારકાના ખંભાળિયાના બારાડી બેરાજા ગામના દ્રશ્યો અત્યારે તમે જોઈ શકો છો સ્ક્રીનમાં, જેમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો વરસાદી માહોલને કારણે ધરતીપુત્રોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે વરસાદની ગતિવિધિ આવતી ચોવીસ કલાકમાં ઘટાડો થઈ જશે અને વાતાવરણ એકંદરે ધીમે ધીમે ચોખ્ખું થવા તરફ જશે.